સ્વાગત છે દોસ્તો ફરી એકવાર તમારું મારા નવા વ્લોગમાં. તો ફાઇનલી દોસ્તો વાગી ગયા છે લગભગ દોઢક અને આજે છે રવિવાર. તમને ખબર છે કે લગભગ વાલદા રવિવાર રવિવાર વ્લોગ આવતો જ હોય આપનો, અને રવિવાર હોય એટલે આપણે શું કરવાનું હોય? શૂટિંગ કરવાનું હોય, બરાબર છે. તો દોસ્તો આજે બપોરે અમે નવરા થઈ ગયા છે અને આજે દોસ્તો હે ને વિડીયોનું શૂટિંગ કરવાનું છે, પણ કયા વિડીયોનું ખબર છે તમને? આપને છે ને આલ્બમ જેવો સોંગ બનાવે છે, બરાબર છે, એનું આપણે શૂટિંગ કરવાના છે, બરાબર છે. તો લગભગ આજે જો શૂટિંગ થઈ જાય તો ચાર પાંચ દીમાં એડિટ થઈને લગભગ બ્લોગ આવી પણ જશે, બરાબર છે. તો અત્યારે હાલમાં હું અને આપનો મિત્ર કિશનભાઈ, તો ફાઇનલી દોસ્તો અત્યારે અમે શૂટિંગ કરવા માટે હું કિશન નીકળી ગયા છે અને એક આપનો ટીમ મેમ્બર છે અને અત્યારે વાડીએ તેરવા જાય છે, બરાબર છે. વાડીએથી તેરી અને તમે જોઈ શકો છો આ જગ્યા જે આપણે ખૂણાવાળી, બરાબર છે. અહીંયા છે ને આપણે શૂટિંગ કરવાનું મુહૂર્ત કરવાનું છે. તો ફાઇનલી દોસ્તો અત્યારે અમે ને નીકળી ગયા છીએ વાડીના રસ્તે. જોઈ લો વાડીના રસ્તા, વાડીના રસ્તા કેવા હોય, આવા હોય. તો મળીએ દોસ્તો આપણા ટીમ મેમ્બરને તેરવા જાય છે ત્યાં જઈને વાડી.
સારું. અરે ભાઈ,
ફાઇનલી દોસ્તો અમે હે ને અત્યારે પહોંચી ગયા છે વાડીએ સાગરભાઈની. જોઈ લ્યો,
કેમ છોટું દાદા પણ આવે?
આવે છે ને, લાગે છે ને. આ છે દોસ્તો આપના ટીમ મેમ્બર સાગરભાઈ. ઓકે, તો ફાઇનલી દોસ્તો આપણે સાગરભાઈની પહોંચી ગયા છે. એ સાગરભાઈ, સાગરભાઈ તમારી વાડીએ પ્રોગ્રામ કેવો રહ્યો આટલી વાર યાર? હવે તો ફાઇનલી દોસ્તો અમે ત્રણેય લગભગ ભેગા થઈ ગયા છે, બરાબર છે. હવે આપણે જેમને જે દેખાડ્યો આગળ મેં તમને જે ગોલાઈ, એ ગોલાઈ પાસે વિડીયો બનાવવાની જવાનો છે દોસ્તો, બરાબર છે.
પકડતો પકડતો ફોન મને આંખમાં ના ફોન ના.
કાંઈ વાંધો નહીં, તો મળીએ દોસ્તો વિડીયોમાં આગળ. હું કહું સાગરભાઈ તમારું
હા હા, નાસ્તો
અને દોસ્તો આમાં લઈ લીધો છે ને, ખબર નહીં મને શું લીધું છે, કંઈક લીધું છે. ફાઇનલ દોસ્તો અમારે હે ને બ્લોગનું શૂટિંગ ચાલુ છે અને લગભગ અડધા સ્ટેપ થઈ ગયા, અડધા સ્ટેપ લગભગ બાકી છે. અને વચમાં લાગી ગઈ છે ને નાસ્તો કરીને એવો શૂટિંગ એક છે, તો લાગી ગઈ છે ભૂખ. ઠોકે છે નાસ્તો જોઈ લો આખું બંધ કરીને. અને કિશન, હા સાગરભાઈ,
નાસ્તો મજા આવી જાય. સમોસા
ધારો દોસ્તો નાસ્તો કરવો છે, આવે છે
સગું આ બહુ સારું.
તો નાસ્તો કરી લે. નાસ્તો કરી એવો પણ સીન છે સાથે સાથે. હવે તો મળીએ દોસ્તો નાસ્તો કરીને.
ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે. આપણે રાજેશભાઈ ને સાગરભાઈ નાસ્તો કરે. જુઓ આપણા સાગરભાઈ જો એના હાથમાં ફ્રૂટી હો. તો આપણા આ રાજેશભાઈ ની વાડી છે આપણા. હાલો વાડી તમને આ આંબો છે એનો છે ને, આમ અધર કરવું પડે એટલો ઊંચો છે. જો રાજેશભાઈ, રાજેશભાઈ આટલું હિંચકો રાજેશભાઈ બાંધેલો છે છે ને.
આ કયું ફ્રૂટ છે ને તમે જરા કમેન્ટમાં જણાવજો. આ કયું ફ્રૂટ છે ને એ જરાક તમે કમેન્ટમાં જણાવજો કયું ફ્રૂટ છે. આ નારિયેલી, આ જે ટમેટી છે આપણા રાજુ દાદાની વાડી આખી. આ આપણા રાજુ દાદા જુઓ, અત્યારે તો રાજુ દાદા નથી, રાજેશભાઈ છે. અત્યારે કેરીની સિઝન પૂરી થઈ ગઈ છે એટલે આંબાને કાપી નાખ્યા છે. અને આ મિત્રો જુઓ, આ વાળો છે ને શેરડીનો છે, શેરડીનો. એ હવે તમે શેરડી કાપેલી દેખાડો. સારી છે ને શેરડી.
દોસ્તો, અમે ફોટો શૂટ કરતા હતા ને તો હે ને મારા ટીમ મેમ્બર કે મને તો ફોટો પાડી દે એ કે, બરાબર છે. આ છે દોસ્તો સ્પેશિયલ માવો લવર, જોઈ લ્યો. નાસ્તો કરીને ને ફટાફટ અને માવો તો ખાવો જ પડે, માવો નાખે ને હોદરી ના મગજ કામ ના કરે એમ કહેતા હોય, આપણે ખબર નથી હોતી, બરાબર છે. તો દોસ્તો આ માવા લવર છે, અમે ફોટો શૂટ કરતા હતા ને તો મારો ફોટો પાડી દે તો એનો આપણે ફોટો શૂટ કરવાનો છે, બરાબર છે. ફટાફટ દોસ્તો ફોટો શૂટ કરી નાખવાનો ફટાફટ, બરાબર છે. મળી દોસ્તો.